જ્યારે ભગવાનની કૃપા થાય, ગુરુ કૃપા થાય, ગ્રંથ થાય અને આત્મા કૃપા થાય, આ ચાર પ્રકારની કૃપા દરેક જીવ ઉપર થાય ને ત્યારે આને સત્યની ઓળખ થાય. જેની સાથે આપણે જોડાયેલા છીએ એવા કોઈ ભજનાનંદી પુરુષ મળી જાય અને એના વચનો દ્વારા આપણું આચરણ સુધરે ત્યારે સમજવાનું કે આપણા પર એ ગુરુ કૃપા થાય છે. ગુરુ કૃપા એટલે એનો મતલબ એવો નથી કે ભાઈ ગુરુના ચરણે રહેવાથી આપને મનની ઈચ્છાઓ બધી પૂર્ણ થઈ જાય, જીવનમાં જે ઘટતી હોય વસ્તુ બધી મળી જાય, આને ગુરુ કૃપા કહેવાય એવું નથી. ગુરુ કૃપા તો એને કહેવાય કે આ જીવ ભટકેલો છે ને એને સાચા માર્ગની અંદર ચડાવી દે, અને જે જીવ આ માર્ગની અંદર ચડી જાય ને એને સાચી ગુરુ કૃપા કહેવાય. એ કૃપા થાય ગુરુ દ્વારા કોઈ પણ એક ધર્મ ગ્રંથનું આપણે વાંચન કરીએ, ગુરુએ જે માર્ગ બતાવ્યો એ માર્ગ રૂપ આપણે ચાલીએ, એને જે વચન આપ્યું એ વચન પ્રમાણે આપણે જીવન જીવીએ, એ ગ્રંથોનું આપણે વાંચન કરીએ ત્યારે ધીમે ધીમે એ આપણી પર કૃપા થતી જાય. જોજો, આપણે કોઈ પણ ગ્રંથ વાંચતા હોઈએ, રોજના માટે આપણે એક એવો નિયમ હોય કે રોજ આપણે એક ગ્રંથ વાંચવો. એ ગ્રંથ તમે જેટલી વાર વાંચશો એટલી વાર તમને નવા નવા એના અર્થ સમજવા માટે મળશે. એકનો એક શ્લોક હોય, એકનો એક એનો અર્થ હોય, અને એકનો એક શ્લોક આપણે વારંવાર વાંચીએ, રોજના રોજ વાંચીએ તો રોજ માટે નવો નવો વિચાર એમાંથી આપણને ઉત્પન્ન થાય, નવો નવો અર્થ આપણને એમાંથી ઉત્પન્ન થાય. એટલે સમજી લેવાનું કે ગ્રંથની આપણી પર કૃપા છે. નવું નવું જાણવા મળે, નવું નવું શીખવા મળે, નવું મળે ત્યારે એ ગ્રંથની આપણી પર કૃપા થાય. અને એ ગ્રંથના અધિષ્ઠાતૃ જે દેવ હોય એ ભગવાનનું, એ ઈશ્વરનું રોજનું સ્મરણ થાય, શ્વાસોશ્વાસે એનું ભજન થાય, ત્યારે એ ઈશ્વરની કૃપા આપણા પર થાય.
અને એમ કરતા કરતા જીવ આગળ વધે એટલે પોતાની એ ઓળખ કરવા માટે ગુરુના સત્સંગ, ધર્મના ગ્રંથનું આચરણ, પોતાના ઈષ્ટદેવની કૃપા, આ ત્રણ વસ્તુ ભેગી થાય ને ત્યારે પોતા પોતે પોતાનું કલ્યાણ કરવા લાગે. પોતાના આત્મામાંથી એવો અવાજ આવવા મળે, એનું દર્શન થવા મળે, એટલે સમજવાનું કે એની પર હવે આત્મકૃપા થઈ. અને આ આત્મકૃપા થાય ને ત્યારે ઈશ્વરના સાક્ષાત દર્શન થાય. એની માટે.